નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે આવનારા 5 દિવસ કેવું રહેશે વાતાવરણ. ગુજરાતમાં આગામી 5 દિવસને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. તે મુજબ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે, તે સાથે તાપમાન યથાવત રહેશે. હાલ તાપમાન વધવાની શક્યતાઓ નહીં વધશે. ઉપરાંત કેટલાક વિસ્તારોમાં 1થી 2 ડિગ્રી જેટલું તાપમાન વધી શકે છે. તો દરિયાકાંઠાના વિસ્તારમાં પશ્ચિમ દિશા તરફથી પવનો ફૂંકાશે. જમીની વિસ્તાર પર પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવનોની ગતિ રહેશે, જેથી વાતાવરણમાં પલટો આવશે. મોદી સરકારની મોટી જાહેરાત. પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો કર્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2000નો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર સામે આવ્યા હતા. પીએમએ માહિતી આપી હતી કે ભારતમાં યુરિયા ખાતરની જે થેલીની કિંમત 266 છે, તેની કિંમત પાકિસ્તાનમાં આશરે 800, બાંગ્લાદેશમાં આશરે 720, ચીનમાં આશરે 2100 અને અમેરિકામાં 3000 રૂપિયા છે. સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. ખેડૂતોની 70% લોન થશે માફ. ખેડૂતોના હિતમાં પહેલીવાર ખેતી બેંકે કર્યો ખેડૂતલક્ષી મોટો નિર્ણય. લોન ન ભરી શકનાર ખેડૂતોની જમીનની હવે હરાજી કરવામાં આવશે નહીં. 20-25 વર્ષથી જે ખેડૂતોએ લોન ન ભરી હોય અને આર્થિક સંકટ કે મુશ્કેલીમાં મુકાયેલા હોય તેવા ખેડૂતોની 70% સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવાનો આદેશ પણ આપ્યો છે. જ્યારે લોન ન ભરી શકવાના કારણે ખેડૂતોની મૂળ રકમમાં 5-5 ગણા રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજમાં પણ થઈ ચૂક્યા છે. આવા ખેડૂતોના પણ પૈસા 70% માફ કરવામાં આવશે. નાના ખેડૂતોને 15,000 રૂપિયા સહાય. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત 17 સપ્ટેમ્બર 2023થી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓછા વ્યાજ દરે collateral business fee development loan ઉપરાંત ઈ વાઉચર અથવા ઈ રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે 15,000 રૂપિયા મળે છે. આ યોજના બિઝનેસ શરૂ કરવા તેમજ વધારવા પ્રથમ તબક્કામાં 15 લાખની લોન આપે છે. બીજા તબક્કા દરમિયાન આ યોજનાના કામદારોને 2 લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડવામાં આવે છે. આના પર વ્યાજ દર મહત્તમ 5% હોય છે. રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબનો કોઈપણ સભ્ય 15,000થી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય તો તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. અત્યાર સુધીમાં આવક મર્યાદા 10,000 હતી, પરંતુ વધારીને 15,000 કરવામાં આવી છે. મોબાઈલ યુઝર્સને લઈ મોટો નિર્ણય. 15 એપ્રિલ 2024 પછી દેશમાં લોક કોલ ફોરવર્ડિંગની સેવા બંધ થઈ જશે. આ મામલે દૂરસંચાર વિભાગે તમામ ટેલિકોમ કંપનીઓને યુએસએસડી આધારિત કોલ ફોરવર્ડ સેવા બંધ કરવાનો આદેશ આપી દીધો છે. 15 એપ્રિલ પછી તમે કોલ ફોરવર્ડ કરી શકશો નહીં. દેશમાં દરરોજ ઘણી ઓનલાઈન છેતરપિંડી થાય છે, તે રોકવા માટે સરકારે આ મોટો નિર્ણય લીધો છે, જેને લઈને એક નોટિસ જારી કરવામાં આવી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 4000 ક્વિન્ટલ આવકથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીના 2100 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1100થી 1309 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. ઝીણી મગફળીની 2100 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણના મગફળીના 1080થી 1240 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે કપાસની 2400 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણ કપાસના ખેડૂતોને 1300થી 1612 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. ખેડૂતોને કપાસના 1600 રૂપિયાથી વધારે ભાવ મળતા ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી છે. ખેડૂતોને વગર વ્યાજે 3 લાખ લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મેળવે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળે. ગાંધીનગરમાં ચાલી રહેલા G20 મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર પડશે નહીં, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. લીંબુના ભાવમાં વધારો. રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે લીંબુના ભાવમાં વધારો થયો છે. અમદાવાદમાં લીંબુ રિટેલ માર્કેટમાં 200 રૂપિયા પ્રતિ કિલોને મળી રહ્યું છે. હોલસેલ તેનો ભાવ 150થી 160 રૂપિયા છે. ઉનાળાની શરૂઆત થતાં જ લીંબુ મોંઘા બનતા હોય છે. લોકો ગરમીમાંથી રાહત મેળવવા લીંબુના પાણીનો સહારો લેતા હોય છે. લીંબુની માંગ વધી જતા તેના ભાવમાં પણ ઉછાળો જોવા મળ્યો હતો. તમારા વિસ્તારમાં લીંબુના ભાવ કેવા છે કોમેન્ટ કરીને જણાવજો. વાહન ખરીદવા પર મળશે સબસિડી. ગુજરાતના ખેડૂતોને ભાવ બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપે છે. આથી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે છે, પછી માર્કેટયાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. તેથી ઘણા વખત પાક વાહનોના અભાવે પાક બગડી જતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.